ગાંધીધામ અને આદિપુર જેવા જોડિયા શહેરોમાં પાયાની સુવિધાઓનો અભાવ છે. શહેરના રસ્તાઓ ખરાબ હાલતમાં છે, જ્યારે સફાઈની વ્યવસ્થા ન હોવાને કારણે આસપાસ ગંદકી ફેલાયેલી છે. તેમજ રહીશોને પીવાનું પાણી પણ યોગ્ય રીતે પૂરું પડતું નથી. સાથે જ રખડતા ઢોરના કારણે ઘણા ગંભીર અકસ્માતોની ઘટનાઓ પણ સામે આવી રહી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સમાધાન ન થતા સ્થાનિકોની સ્થિતિ વધુ કફોડી બની ગઈ છે. આ તમામ સમસ્યાઓને લઈને સોમવારે કોંગ્રેસ પક્ષ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. કાર્યકરો અને આગેવાનો દ્વારા નાયબ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ આક્રોશ વ્યક્ત કરીને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી. આ હલ્લાબોલ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ ભરત ગુપ્તા, તાલુકા પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, ચેતન જોશી, ભરતભાઈ સોલંકી, પૂર્વ વિપક્ષ નેતા સમિત જોશી, ગનીભાઈ માંજોડી, બળવંતસિંહ ઝાલા અને તાલુકા પંચાયતના વિપક્ષના નેતા અલ્પેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક લોકો લાંબા સમયથી સફાઈ, પાણી અને માર્ગ વ્યવસ્થા જેવી બિનમૂળભૂત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે અને હવે તંત્ર તરફથી અસરકારક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
हमारा अपील कांग्रेस शहर और तालुका, आज हमने यहाँ पे बहुत बड़ा आज आंदोलन किया है। गांधीधाम जनता से अपील है कि ये जो आपके घर पे आ रहा है नगर पालिका की ओर से, इसे भरना बंद करे। गांधीधाम कांग्रेस को संपर्क करें। हम ये जो भी आपने सफाई वेरा, पानी वेरा जो भी भरा है, हम सब आपको रिफंड कराने की पूरी कोशिश करेंगे। हम इनके ऊपर FIR करने जा रहे हैं, PIL दाखिल करने जा रहे हैं।